જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે આપની સમક્ષ એક એવી માહિતી રજૂ કરવી છે જે હાલના સમયમાં ખૂબ જ અનિવાર્ય છે, એવા રૂપિયા વિશેની માહિતી. રૂપિયો પહેલી વખત ક્યારે આવ્યો, રૂપિયાનું મહત્વ શું છે, રૂપિયો ક્યાં ક્યાં વપરાય છે, રૂપિયો ન હોય તો માણસની હાલત કેવી થાય છે, આવી ઘણી બધી માહિતી આપની સમક્ષ રજૂ કરવી છે. સૌપ્રથમ તો આપણે આધ્યાત્મિક બાબતમાં રૂપિયાનું જે મહત્વ છે ને એના વિશે જાણશું. એની પહેલા જો કોઈ તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો, જેથી કરીને આપણા બધા ભાઈઓને જાણવા મળે રૂપિયા વિશેની માહિતી. તો આવો આપણે રૂપિયા વિશે જાણીએ. મિત્રો, હાલના સમયમાં રૂપિયો હોવો એ અનિવાર્ય છે, ખૂબ જ જરૂરી છે. કારણ કે રૂપિયા હોય ને તો જ કોઈ આપણને ઓળખે છે, નહીતર કોઈ ભાવે નથી પૂછતું. હે, આપણી એક કહેવત છે ને કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. નાથા નામનો કોઈ ગરીબ માણસ હોય ને એને બધા નાથિયો નાથિયો કહીને બોલાવે છે, અને એ જ વ્યક્તિ જો પૈસાદાર હોય તો એને બધા નાથાલાલ કહે છે. આવો છે રૂપિયાનો પાવર. પણ હું તો એમ માનું છું કે પૈસો એ સર્વસ્વ નથી, કારણ કે જો તમારી પાસે પૈસા હોય ને તો તમે સુખ સગવડના સાધનો ખરીદી શકો છો, પણ શાંતિ નથી ખરીદી શકતા. રૂપિયાથી તમે મૂર્તિ ખરીદી શકો છો, પણ ભગવાનને નહીં. રૂપિયાથી તમે પુસ્તક ખરીદી શકો છો, પણ જ્ઞાન નહીં. જો તમારી પાસે રૂપિયા હોય તો તમે માણસો ખરીદી શકો છો, પણ માણસાઈ નહીં, ઈમાનદારી નહીં. રૂપિયાથી દવા ખરીદી શકાય છે, પણ તંદુરસ્ત તો નહીં જ હો, એ તો કુદરતની દયાથી આવે. રૂપિયાથી ભોજન મળે છે, પણ ભૂખ નહીં. આ પેટની ભૂખની વાત છે હો. બાકી જો રૂપિયા ન કમાય ને તો ભૂખ આવે ખરી. રૂપિયાથી તમે હથિયાર ખરીદી શકો છો, પણ હિંમત નહીં, એ તો અંદરથી ઉગે. અને છેલ્લી વાત કે રૂપિયાથી તમે પથારી ખરીદી શકો છો, પણ ઊંઘ નથી ખરીદી શકતા. એ તો કુદરતની કૃપા હોય તો સારી ઊંઘ આવે છે. આ થઈ આધ્યાત્મિક બાબતની વાત. અને આપણે આપણા દેશની કરન્સીના રૂપિયા વિશે જો જાણવા જેવી વાતો કરીએ તો રૂપિયો એ ભારતનું સત્તાવાર ચલણ છે. સો પૈસા બરાબર એક રૂપિયો. પહેલાના જમાનામાં માણસની પાસે સો રૂપિયા હોય ને તો એ રૂપિયાવાળો કહેવાતો કે ભાઈ એની વાત ન થાય, એ તો રૂપિયાવાળા છે. અને હવે હવે તો કરોડપતિ હોય ને તો એ કોઈને મનમાં નથી હોતું, કારણ કે અત્યારે કરોડ રૂપિયા હાવ સામાન્ય થઈ ગયા છે અને લાખ લાખ રૂપિયા તો ગરીબ માણસના ઝૂંપડામાંથી નીકળે છે. એક રૂપિયાની નોટ જ્યારે પહેલી વાર બજારમાં આવી એને અત્યારે એકસો ને આઠ વર્ષ થયા. તારીખ સત્તર અગિયાર ઓગણીસો ને સત્તરમાં એક રૂપિયાની નોટ પહેલી વખત માર્કેટમાં આવી હતી. એ સમયે એક રૂપિયાની નોટમાં ઇંગ્લેન્ડમાં છપાણી હતી એ નોટ, અને નોટની આગળની બાજુ ડાબી તરફ છે ને કિંગ જ્યોર્જ પંચમનો ફોટો છાપેલો હતો. એક રૂપિયાની નોટ પર લખેલું હતું કે હું ઘારકને એક રૂપિયાની નોટ વાપરવાનું વચન આપું છું. એક રૂપિયાની નોટમાં ગુજરાતીમાં પણ એક રૂપિયો લખેલું આવતું હતું.
ભારતના ઘણા બધા રજવાડામાં એમનું પોતાનું વ્યક્તિગત ચલણ પણ હતું. એમાં હૈદરાબાદ અને કાશ્મીરને સૌ પ્રથમ વખત એક રૂપિયો છાપવાની મંજૂરી મળી હતી. સો વર્ષ પહેલાના સમયના ગાળામાં એકસો ને અઠ્યાવીસ પ્રકારના રૂપિયાની નોટો આ ચલણમાં આવી હતી. આ સો વર્ષ દરમિયાન ભારત સરકાર માત્ર એક રૂપિયાની નોટ જ છાપે છે, જ્યારે બાકી બધી નોટો રિઝર્વ બેંક બહાર પાડે છે. રૂપિયો શબ્દ સંસ્કૃત ભાષામાં રૂપ્યકા નામમાંથી આવ્યો છે. પેલા સંસ્કૃતમાં એને રૂપ્યકમ કહેવાતું હતું, એમાંથી રૂપિયો શબ્દ આવ્યો છે, જેનો અર્થ થાય છે ચાંદીનો સિક્કો. ભારતમાં રૂપિયો સૌપ્રથમ શેરશાહ સુરી દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આરબીઆઈ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યો છે. ઓગણીસો ને આડત્રીસમાં રિઝર્વ બેંક દ્વારા પ્રથમ વખત પાંચ રૂપિયાની not issue કરવામાં આવી હતી અને ત્યારબાદ એ જ વર્ષમાં દસ રૂપિયા, સો રૂપિયા, એક હજાર રૂપિયા અને દસ હજાર રૂપિયાની નોટ પણ બહાર પાડવામાં આવી હતી. ઓગણીસો ને સત્તાવનમાં પહેલી વખત એક રૂપિયાને સો પૈસામાં વિભાજિત કરવામાં આવ્યો. આ સમયે એલ્યુમિનિયમના એક પૈસો, બે પૈસા, ત્રણ પૈસા, પાંચ પૈસા અને દસ પૈસાના સિક્કા બહાર પાડવામાં આવ્યા હતા. ઓગણીસો ને એંસીમાં નવી નોટો છાપવામાં આવી. એમાં એક રૂપિયાની નોટ ઉપર ઓઇલ રિંગ, બે રૂપિયાની નોટમાં આર્યભટ્ટ, પાંચ રૂપિયાની નોટમાં ખેતીવાડીની મશીનરી અને દસ રૂપિયાની નોટમાં મોર અને વીસ રૂપિયાની નોટમાં કોણાર્ક વ્હીલને છાપવામાં આવ્યા હતા. ઓગણીસો ને સત્યાસીમાં પાંચસો રૂપિયાની નોટ બહાર પાડવામાં આવી હતી અને ઓગણીસો ને અઠ્યાસીમાં દસ પૈસા, પચીસ પૈસા અને પચાસ પૈસાના સ્ટીલના સિક્કા રજૂ થયા હતા. ઓગણીસો ને બાણુંમાં એક રૂપિયો અને પાંચ રૂપિયાના સ્ટીલના સિક્કા બજારમાં આવ્યા હતા, જ્યારે ઓગણીસો ને છન્નુંમાં દસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની નોટોમાં મહાત્મા ગાંધીનો ફોટો છાપવામાં આવ્યો. બે હજાર ને નવમાં પાંચ રૂપિયાની નવી નોટ છાપવામાં આવી, જે થોડા સમય માટે બંધ કરવામાં આવી હતી. જુલાઈ બે હજાર ને દસમાં રૂપિયાનું નવું ચિહ્ન આર એસ ઉપયોગમાં લેવામાં આવ્યું અને બે હજાર અગિયારમાં પચીસ પૈસા અને એનાથી નાની રકમના પૈસાને ચલણમાંથી હટાવી દેવામાં આવ્યા હતા. બે હજાર ને બારમાં એક હજાર રૂપિયાની નોટ ચલણમાં આવી હતી. એમાં મહાત્મા ગાંધી અને આરએસ ચિહ્ન મૂકવામાં આવ્યું હતું. અને ત્યાર પછી તો તમને બધાને ખબર જ છે કે બે હજાર ને સોળમાં પાંચસો રૂપિયા અને હજાર રૂપિયાની નોટોને પાછી ખેંચવામાં આવી, નોટબંધી થઈ હતી. અને ત્યારબાદ બસો રૂપિયા, પાંચસો રૂપિયા અને બે હજાર રૂપિયાની નોટ ચલણમાં મૂકવામાં આવી હતી અને હાલમાં બે હજાર રૂપિયાની નોટ પણ પાછી ખેંચવામાં આવી છે. મિત્રો, સમય મર્યાદાને કારણે આ વાત આપણે અહીંયા ટૂંકાવીએ અને ફરીથી રૂપિયા વિશે વધુ વાતો લઈ અને ચોક્કસ મળશું. ત્યાં સુધી મોજથી રૂપિયા વાપરો. જય હિન્દ, જય ભારત.